તો જૂનાગઢમાં ફીટ ઇન્ડિયા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ગિરનારની તળેટી એટલે કે ભવનાથમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ સાયકલ ચલાવીને કાર્યક્રમમાં ભાગ લીધો હતો. ગિરનાર દરવાજાથી લઈને ભવનાથ મંદિર સુધી સાયકલ રેલી યોજાઈ હતી અને મોટી સંખ્યામાં લોકો સાયકલ રેલીમાં જોડાયા હતા.
મોદીજીની ફિટ ઇન્ડિયા મુવમેન્ટને આગળ વધારવા માટે દરેક સન્ડે સાયકલનો કાર્યક્રમ યોજાય છે. સન્ડે ઓન સાયકલ સમગ્ર દેશમાં એક મુવમેન્ટ બની ચૂકી છે.
આજે સન્ડે અહીંયા સાયકલ રાઈડ નો કાર્યક્રમ કરેલો છે ગુજરાત સરકાર તરફથી. એ એટલા માટે કરેલો છે કે એ એવું દર્શાવે છે કે સાયકલ આપણે જીવનમાં રોજ બરોજમાં ઉપયોગી છે, આપણે તંદુરસ્તી માટે અને હેલ્થ માટે, જેનાથી
જે ગિરનાર તળેટી છે, અહીંયા ફિટ ઇન્ડિયા ફિટના દિવસે હજારો લોકોએ સાયકલિંગ સ્પર્ધામાં પાર્ટિસિપેટ કરેલું છે અને પોતાની ફિટનેસને બતાવી છે. આજે જે સાયકલિંગ કરેલું છે એ દર્શાવે છે કે સાયકલિંગ તમારે રોજ પણ રોજ કરવું જોઈએ. રોજબરોજની દિનચર્યામાં જો તમે સાયકલિંગ એડ કરો તો તમે ફિટ પણ રહી શકો, પ્લસ પોલ્યુશન્સને પણ કંટ્રોલ કરી શકો કે.